મિત્રો, આ ચારેય બાજુ વૃક્ષો દેખાય છે, એની વચ્ચે આ તમે જુઓ, અહીંયા પણ રસ્તો છે, ઓલી બાજુ પણ રસ્તો છે. આ જુઓ ગાઢ જગ્યા કે જ્યાં આવેલી છે એક પૌરાણિક વાવ, અને આ છે તલાવડી, ને તલાવડી પાસે વાવ આવેલી છે જે તમે અત્યારે નિહાળી રહ્યા છો. આ વાવ લગભગ 400 450 વર્ષ જૂની છે અને આની અંદર આ તમે જુઓ, અંદર માતાજી ગણપત દાદા બિરાજમાન છે અને ઘણા વર્ષોથી આ પાણી પૂરું પાડતી હતી. અત્યારે તો ખંડેર હાલતમાં પડી છે, કારણ કે પહેલાંના સમયમાં પાણીની બહુ તંગી હતી ત્યારે લોકો આ વાવનો ઉપયોગ કરતા હતા અને અત્યારે આ બોર આવી ગયા પછી, કેનાલ આવી ગયા પછી આનું મહત્ત્વ ઘટતું જાય છે. આ નજારો જુઓ તમે. આ વાવનું નામ છે રાતકડી વાવ. આ સ્થળ પણ રાતકડી તરીકે ઓળખવામાં આવે છે. આ હું તમને ત્યાંનું દ્રશ્ય બતાવું છું. આ ઉપર બધી વનસ્પતિ ઉગી ગઈ છે, કારણ કે હવે સમય જતા આનો ઉપયોગ બહુ ઓછો થઈ ગયો છે. તોય આના અંદર હજી પાણી ભર્યું છે. આ જુઓ તમે, આ બધું જુઓ તમે, આ એક માણવા જેવું છે આ બધું.